આજરોજ સાત માર્ચને જન ઔષધિ દિવસ ઉજવવામાં આવે છે. આ દિવસની ઉજવણીના ભાગરૂપે આજે જેનરિક દવાઓને પ્રોત્સાહન આપવા અને જાગૃતિ વધારવા માટેની આજરોજ કામગીરી કરવામાં આવી. તે અંતર્ગત આજે dabhoi ખાતે આવેલ જન ઔષધિ કેન્દ્રની મુલાકાતે વડોદરા જિલ્લા પંચાયતના ઉપપ્રમુખની અશ્વિનભાઈ, dabhoi શહેર ભાજપ પ્રમુખ દીક્ષિતભાઈ દવે, dabhoi શહેર મહામંત્રી અમિતભાઈ સોલંકી તથા તાલુકા health officer Shri doctor Nilkamal Singh, Dabhoi urban health સેન્ટરના ડોક્ટર રંગેશભાઈ રાઠવા તેમજ તાલુકા સુપરવાઇઝર ઠાકોર શર્મા દ્વારા કરવામાં આવી હતી. આ સાથે જિલ્લા પંચાયત ઉપપ્રમુખ દ્વારા તાલુકાને સમગ્ર જનતાને સંદેશ આપવામાં આવ્યો કે જેનેરિક દવાનો વપરાશમાં વધુમાં વધુ કરે, જેથી સસ્તા દરને લીધે રાહત દરે, અને સ્થાનિક આગેવાનોને પણ આહવાન કર્યું કે જે જેનેરિક દવાઓના વપરાશ માટે સમાજમાં જાગૃતિ માટે પ્રચાર કરવા માટે પ્રયત્નો કરવા જોઈએ. સાથે ઉપપ્રમુખ પોતે જેનેરિક દવાનો ઉપયોગ કરે છે અને આજે પોતે કેન્દ્ર પરથી રૂબરૂ દવા લઈ ઉત્તમ સમાજ માટે ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. Reporter Jyotsnaben Parmar, Gujarat Crime News, Vadodara.
ભારતીય જન ઔષધિ કેન્દ્ર આજરોજ અહીંયા ઉપસ્થિત અમે રહ્યા હતા. છ વર્ષ પૂરા કર્યા છે. છ વર્ષની અંદર ભારતની અંદર ત્રીસ હજાર કરોડ પબ્લિકના બચ્યા છે અને dabhoi શહેર તાલુકામાં નેવું લાખ રૂપિયા જેટલી રકમની લોકોને બચત થઈ છે. આવતા દિવસોમાં આનો વધુને વધુ સંખ્યામાં લોકો લાભ લે અને આપના જે કંઈ રોગ છે તેમાંથી મુક્તિ મળે અને આ જે દવાઓ છે એ ખૂબ જ સારી સારી પૂરી ગુણવત્તાવાળી હોય છે. જેથી હું અપીલ કરું છું કે બને ત્યાં સુધી આ જન ઔષધિ કેન્દ્ર પરથી દવાને લેવાનો આગ્રહ રાખો.